તળાજાના શેળાવદર ગામના સરપંચે દુષ્કર્મ આચર્યું હોવાની દાઠા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવાઈ. તળાજાના શેળાવદર ગામના સરપંચ વલ્લભભાઈ વીરાભાઈ મકવાણાએ યુવતી ઘરે એકલી હોય અને તેનો પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હોય ત્યારે એકલતાનો લાભ ઉઠાવી વલ્લભભાઈ વીરાભાઈ મકવાણાએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની દાઠા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
ગઈ તારીખ 6/5ના રોજ તળાજા તાલુકાના શેળાવદર ગામમાં એક દુષ્કર્મનો બનાવ સામે આવ્યું છે, જેમાં 6 તારીખે બપોરે 12:30 વાગે એક 19 વર્ષની મહિલા સાથે દુષ્કર્મ થયું છે અને જેમાં 7 તારીખે દાઠા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 64(2), 351(3) અને 332B મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું છે. આમાં બનાવની હકીકત આ પ્રકાર છે કે જ્યારે ભોગ બનનાર ઘરે એકલી હતી, બપોરના સમયે આરોપી વલ્લભભાઈ વીરાભાઈ મકવાણા, જે શેળાવદર ગામનો છે, એ એમના એકલાપણાનો લાભ ઉઠાવીને અને ઘરે જઈ બલજબરી કરી એમની સાથે દુષ્કર્મ આચર્યું છે, જેમાં આરોપીની તારીખ 7ના રોજ ધરપકડ કરવામાં આવ્યું છે અને આગળની તપાસ શરૂ છે.